જામકંડોના ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાડડીયાની પુણ્ય સ્મૃતિમાં બે ફરવરીના રોજ જામકંડોના લેવા પટેલ કન્યા તથા કુમાર છાત્રાલય દ્વારા લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન રોપાણી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા સહિતના દિગ્ગજો ઉપસ્થિત રહેલ હતા અને નવ દંપતીને આશીર્વાદ પઠાવેલ હતા જામકંડોના ખાતે યોજના શાહી લગ્નો ઉત્સવમાં

સમૂહ તમામ પ્રકારની ઘર વખરી સહિત કુલ એકસો એકવીસ ચીજ વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી છે લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીના લાડકીના લગ્ન ભવ્ય શાહી લગ્નોત્સવ સમારોહ યોજાવામાં આવ્યો આ તકે ગુજરાતના પર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતના અગ્રણીઓ ધારાસભ્યો સાંસદો લેવવા પટેલ સમાજના આગેવાનો હાજરી આપી હતી સાથે સમૂહ લગ્ન ઉત્સવમાં અંદાજે દોઢેક લાખ માણસો માટે ભોજનની વ્યવસ્થાઓ પણ કરાઈ હતી વ્યવસ્થા માટે પાંચ હજારની વધુ સ્વયંસેવકો અને સેવા આપી હતી

આયોજન કર્યું છે લગ્ન સમૂહ તો લગ્ન ઘણા થાય છે પરંતુ શાહી લગ્ન કે જે રાજાની દીકરી રાજાનો દીકરો લગ્ન કરવા નીકળે એ રીતે હાથી ઘોડા ભવ્ય વરઘોડા અને કોઈ વસ્તુમાં ઉણપ નહીં એવી શાનદાર વ્યવસ્થા એક લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં સામેલિત થયા છે અને બધા માટે જમવાથી માંડીને બધી પૂરતી વ્યવસ્થાઓનું ભવ્ય આયોજન કર્યું છે જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડીયાના સંત છે વિઠ્ઠલભાઈ એક પાયાના ખેડૂત આગેવાન હતા નેતા હતા એમને કાયમ લોકો માટે સંઘર્ષ કર્યો છે અને ખાસ કરીને લેવા પાટીદાર સમાજ માટે એમને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી એ જ પ્રવૃત્તિઓને જયેશભાઈ આગળ વધારી રહ્યા છે હું માનું છું કે આજે આ શાહી લગ્ન એક યાદગાર લગ્ન બની રહ્યા છે